આ તમે કોમલબેન તમે જોવો ને, અહીંયા બારમામાં કેટલા 97 પોઈન્ટ કેટલા 97 કે 93 કેટલા 97.3% લઈ ગયા છે. એ કે હોશિયાર છે બહુ. કિરણ બાપા ઉતરી ગયા છો, એને છે ને એના બાપા અહીંયા જવાનું છે. હાલો આવજો
થઈ ગયો.
ટાટા. જો અત્યારે અમારા કમલબેન આવ્યા છે ઘરે. કેમ છો, મજામાં? હા ભાઈ વાહ, છોકરા આવી ગયા ભાઈ. સબસ્ક્રાઈબર જો કેટલા વીડિયો લાઈક બાઈક કરી દો ભાઈ,
હા. સબસ્ક્રાઇબ બબસ્ક્રાઇબ બધું છે.
તો રેડી. વાત અહીંયા જોઈ ક્યાં? વાહ, હાલો ભાઈ, કેને કાતરા ખાવા? જેના કાતરા ભાવતા હોય ને યાર કોમેન્ટ કરી દીજો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો આજ છે ને આપણે ટૂંકમાં ગામમાં છે ને એક પ્રસંગ છે. અમારા ટૂંકમાં ગામની અંદર ગાણા બાપાનું મંદિર છે ને, ત્યાં દર વર્ષે ને ટૂંકમાં એક જમણવાર હોય આખું ગામ ટૂંકમાં. તો અત્યારે આજે છે ને જમણવાર છે, તો ગામમાં જવાનું છે. તો ગાડી છે ને આજે ઝાઝા સમય પછી જરાક સાફ સફાઈ કરી નાખી. મોટર ચાલુ કરીને ખાલી ફુવારો જ માર્યો, બીજું કંઈ ખાસ કંઈ કામ નથી કર્યું એમાં. તો ગાડી સાફ સફાઈ કરીને લખી માંજો બધા તૈયાર થાય. અહીંનો બેન જો અહીંયા તૈયાર કરે. તારા આવવાનું છે ને? <laughs> આવું ભણીએ એમ નહીં તો આજ ભાઈ શનિવાર છે ને, તો એનો બેન ભણીએ બા. અમે છે ને ફટાફટ બધે તૈયાર થઈ થાય ને. હાલો લખી હાલો જલ્દી કરો. એ હાલ તો હાલ, હવે ફોન લઈ લે.
હા, રિચાર્જ ખૂટી ગયું.
રિસર્ચ ખૂટી ગયો તારે? રિસર્ચ ક્યાં ખૂટી જાય દર વખતે? હાલો તો ફટાફટ જાય. હા ભૂરી બેન લો વાઈ જાય છે. એ ભૂરી કાં રડે
આ સલાય છે.
નથી હું ગામમાં? હે હાલો ભાઈ, અમે સીધા જઈ ગામમાં. આપણે પહોંચી ગયા છીએ દાણમ બાપા. મોહિત ને આવ્યા મીરા. તો આ ભાઈ મંદિર છે અમારા દાણમ બાપાનું. આપણે કોશિશ થઈ ગઈ, અમારે છે ને થોડુંક મોડું થઈ ગયું એટલે. હા ભાઈ વાહ, છોકરા આવી ગયા ભાઈ. સબસ્ક્રાઈબર જો કેટલા વીડિયો લાઈક બાઈક કરી દો ભાઈ,
હા. સબસ્ક્રાઇબ બબસ્ક્રાઇબ બધું છે.
તો રેડી. ખાઈ લીધું કે?
હા.
તો બસ જાઓ, અમે ઘેર જઈને સુઈ જાવ તડકાના. તો ભાઈ બધા જમી જમીને ઘેર ભાગ્યા. જમી લીધું? પૂરી રડતી હતી ક્યાં ફુગા લેવા હતા? ચાલો લઈ આવો તો છોકરા સારું.
હાલો લઈ, હા દઈ દો, હાલો દઈ દો.
કિરણ બાપા ઉતરી ગયા છો, એને છે ને એના બાપા અહીંયા જવાનું છે. હાલો આવજો.
થઈ ગયો.
ટાટા. જો આ ગામમાં ને ગામમાં જ કેવું હમ હું એક જ ભૂલ કરી ગયો.
હા, તારો સિંગડો આવી જરીક કા.
આ ગામ મૂકીને બરાબર હોઈ ગયો ને એ ભૂલ કરી. ગામમાં ને ગામમાં તો કઈ ઉપાધિ નથી,
તો તું તો બે ઉતારવા જ બંધ.
તો હું ઉતારવા જ ન દેતો.
હર્ષા એમ કે ગામમાં ગામમાં શું છે?
હા, ગામમાં ગામ ભેગા ભેગા આજ તો ભેગા થઈ ગયા, અહીંયા શું જાવું લ્યો.
ગામમાં ગામમાં શું છે ઘડી ઘડી પ્રોગ્રામ
હા.
એવું છે ભાઈ. મૂર્ખાઈના ધંધા કરી ગયો, પણ હવે શું થાય, કઈ વાંધો નહીં.
પહેલા
હાલો અમે જઈએ સીધા ઘરે, કેમ કે આ તડકો છે જોરદાર. ફટાફટ પૂગી જઈએ ઘરે. કા શિબલી?
એ મારી દીકરી નામ ન કરતો.
નામ નહીં પણ હાલો, સોરી શિબલી બેન.
હા મારી.
હાલો ભાઈ સીધા જઈએ અમે ઘરે. અમારા કમલબેન આવ્યા છે ઘરે. કેમ છો, મજામાં?
એનું નામ પાડે.
કમલબેન છોકરી તો રડે.
હા સચ્ચા.
હમ
તો હું એને સપના રૂપી છે, તરત આવે.
હા, ખાય ખાય હું છો મીરા, લાઈક છે સબસ્ક્રાઈબ કોણ કહી દે. એ ભલે એની મમ્મી ભલે એમ કે
કામ પડે એમ નથી ટાણે તો થાકી ગયો હોય, સુઈ જાઓ.
થાકી ગયો હવે તડકાને.
હાલો હાલો હાલો
કઈ વાંધો નહીં, હું રહી દઉં. હાલો એ દાઉદ બાઈક નહીં કે તારે ઉપાડ્યું લઈને.
હાલો, મામાને ટાટા કહી દે કે આઈ આ બોલાવ મીરા, એ કહેતો કે દેતો.
એ
હા, મોબાઈલ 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 દેતો.
એ તમારે એને મીનુ કેમ બોલે?
હા, એ મીનુ કેમ બોલે?
મીનુ કેમ બોલે? જોયું જોયું, મીનુ બોલ્યો હતી. હા, હવે હું જાવ ઘડીક જાવ. જો ભાઈ આવા છોકરા હે.
આ તમારે ઢીંગલી છે કે ઢીંગી કે
કેતા ઢીંગી ઢીંગી
હે ફોનમાં યાર, ફોનમાં મારશો. જો જો જો, આવા છોકરા છે જો, એને ખબર છે કે આ કેમેરો છે, એમાં માર દે.
દેતો કેતો
કઈ વાંધો નહીં. હાલો તો વાંધો નહીં, ઘડીક છોકરા હોરાઈ દો. હાલો આપણે આરામ કરી લઈએ, આપણે હોઈ જઈએ.
આપણે હોઈ જઈએ.
હાલો ઘડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ. તો ભાઈ મસ્ત મજાનું છે ને ઉઠી ગયા છે ને તાવ જેવું થઈ ગયું છે. હવે મારો અવાજ એ લાગતો એવો છે ને ટૂંકમાં હે ને એનર્જી જરાય રહી નથી, એવો થાકી ગયો હવે તાવ આવ્યો. ખાયતરો નથી ખાવો દીકે તાવ આવે. વાહ, હા મમ્મા,
શું છે મીરા?
તમારા છોકરી કાયતરો એ ભલે.
કે ઘટે જ ન ખાઈને ગળું કરી લીધો.
અરે ખાઈ જા, મારે ખાવો. વાત અહીંયા જોઈ ક્યાં? વાહ, હાલો ભાઈ, કેને કાયતરા ખાવા?
હા, તો અમને એમ થાય કે
જેના કાયતરા ભાવતા હોય ને યાર કોમેન્ટ કરી દીજો. અમારા ઘરના છે કાકા કોમલબેન
હું જરાય ન દેખાવ.
ખાઈ જાય કે તો અમે
અમને શરદી થાય તો જ અમને નડે, બાકી ના તો પાડી જ નહીં.
બધાય કાયતરા ટૂંકમાં આપણે રસ્તાને કાંઠે છે ને કાયતરી છે, બધાય ખાય, કોઈને અમે ના જ નથી પાડતા.
એટલે ખોલી ગયો ને દેખાય. હારો સ્ટેટસ મૂકો.
ખાઈ તો થોડો ખાવું
ભલે
એમાંથી નહીં, આમાંથી લઈ.
કા ફોટા પડવાના શું હોય એમાં અહીંયા હે તો એનું
હું ફોટો પાડો.
કચરો કચરો.
કાયતરાના કઈ ફોટા પડવાના હોય?
કોકનો જીવ, કોકનો જીવ મારો મન થાય ન જીવ ખાવ.
કાયતરાને હાસી વાત છે. આ કોકને સ્ટેટસમાં મૂક્યો ને તો કોકને થાય કે યાર કાયતરા આ પાછા પાકેલા હેલા નથી, આપણે કાચા આવે નહીં. વાહ, હાલો પેલા કાયતરા ખાઈ લઈએ. લખીમાં આવી ગયા છે ખેતરમાંથી ઘરે.
બધું હારીને કે તો એ તો તને હું કહું કે ભાઈ એ તો
ગદે ફારા ગઈ તેમને તાવ આવી ગયો મમ્મી, આવ ગેસ જેવું થઈ ગયો. મને ટૂંકમાં છે ને તાવ કેવો આવે તો જો આમ ગરમી એવી થઈ ને કે વાત જાવ તો આખો પલરી જવો.
એ છે ને પાછળ ન ઓછું હોય પેટમાં નહીં તો
એવું છે. ક્યાં ભણતી ડૉક્ટરને કઈ ડુગરી ગીરી લીધી
ડોક્ટર એમ તો આપણે ઘડીક વાર ધોઈ ને તારા બસ કિક મારીને મોટરસાયકલ ઉપર ચડી જવું, પછી પસે નહીં.
હાલવું જ નથી કેતો.
હાલ આ ઘડીક વાર ફરી આમ ફરી નહીં, ગમે એવો ગેસ હોય તો
હું કઈ આમાં લેખી મૂકો એમબીબીએસ નથી ને.
હું બી બેસ મારે પે ટૂંકો પડે, પણ હવે મારું હાલતું નથી.
શાનો શું કે ઓર્ડર બોલ, શાનો ઓર્ડર દીધો કે
સા પીવાટું નહીં, બેસી જ ગઈ.
એવું છે.
તો
હાલો ભાઈ મસ્ત મજાનો ચા બને તો પી લે. અને ટાઈમ કેટલો ખબર? 6:30 થયા.
ઘણા એમ કહેતા કે સા પીએ એટલે ગેસ થાય.
ચા તો અમારે આદુ વાળો હોય ને એમાં છે ને ઓલું તો હોય જ નહીં, ટૂંકમાં પાણી નહીં દૂધ જ હોય.
દૂધ જ કરે ને પીએ.
તો હાલો મસ્ત મજાનો ચા પી લઈએ. બાકી બધી ડાયરો છે અહીંયા બેઠા. પપ્પા ફોન જોઈને કોમલબેન હમણાં આવ્યા ને એ હમણાં સાંજે વયા જાય, કારણ કે ગામમાં એક ટૂંકમાં પ્રસંગ હતો ને, કીધું કે અમારા દાડમ બાપાનું મંદિર છે ને ગામની અંદર, તો ત્યાં દર વર્ષે એકવાર જમણવાર હોય. કેમ ઉજવણી ટૂંકમાં નિવેદ હોય બધી, તો એ ટૂંકમાં ગામની દીકરી હોય બધી આવે, જમવા આવે, આટો મારવા આવે.
બધી બધી આવે હવે.
તો ભાઈ આજે છે ને અમારા કોમલબેન આવ્યા છે ભેહું હાસવવા. વાહ વાહ કોમલીબેન વાહ.
દાદા વાળી કોમલ ભીહવાડી રહી
રાજા વાળા પછી કોમલબેન ભેં આડાવી ભાઈ 6 વર્ષથી ગઈ ને ગાતું
કેટલા વર્ષ થઈ ગયા? 3 વર્ષ, 4 વર્ષ,
કોમલ સચા
4 વર્ષ.
શાંતિ છે ભાવ કોમલ.
મારા વગર તો ભીમભાઈ મારી યાદમાં
હા ભેહું
ત્યાં ભીહું બદલી ગયું ને
મારી યાદમાં અહીંયા રડતી.
બદલી ગયું આખું આખું ભેહું કઈ આ વગરી કા.
હા, બદલી ગયું બધી. હવે આ એક છે મોસી તઈ. હા, વગરી એક છે, બાકી આ તો બધી નવી છે.
અમારા કોમલબેન સોનલબેન છે ને ભાઈ બહુ મહેનત કરી, અમારે ભેહું આખી હાસવજો. ને આ તમે કોમલબેન તમે જોવો ને અહીંયા બારમામાં કેટલા 97 પોઈન્ટ કેટલા 97 કે 93 કેટલા 97.3% લઈ ગઈ છે.
તારા તબેલો અમારે હેરવા 3 97.3.
એ કે હોશિયાર છે બહુ, પણ નોકરી ન કરવા દીધી કા.
તો એને નોકરી કરવા દીધા.
હવે મારી મમ્મી નોકરી અમારી પાસે આજ કરે પેલાથી.
આમાં મજા છે ભાઈ.
નોકરી બોકરી કે અમારે ક્યાંય કરવી નથી.
હા, અમને ખરેખર આમ જ મજા આવે, બીજું તમને ફાવતું નથી.
કઈ.
કોમલબેન ટૂંકમાં એમ કેવું હતું કે આપણે કે નોકરીમાં ન જવું, ખેતી હોય ને આપણે ખેતી કરવાની છે કા ગામડે, એ કે આપણે ગામડે રહેવું.
આપણે બારે બાર નથી જવું
આવા વિશાભરી છોકરી હોય ને
તો મજા કરે કા છોકરા.
તો છોકરા બિચારા દુઃખી ન થાય. કંઈ વાંધો નહીં ભાઈ. સંજયભાઈ ઓ માં બેઠા. અને હા એક વસ્તુ કહેતા તો ભૂલાઈ ગઈ, આપણી એસકે ભડાકાવાળી ચેનલમાં છે ને ટૂંક સમયમાં બીજો વીડિયો આવી છે, એ પણ છે ને ટૂંકમાં જોરદાર છે. જેમ આપણું આ ટ્રેક્ટર જો બની ગયું હતું ને, જોઈ લ્યો, પાછલા આવેલું ને હમણાં ફિટ થઈ જાય 2-3 દીમાં. તો આ ટ્રેક્ટર જેવો વીડિયો હતો એ
મારા ટ્રેક્ટરનો વીડિયો ન ઉતારે. એનું કારણ છે કે તારામાંથી કોઈ જોવા આવતા નહીં, સબસ્ક્રાઈબ કોઈ કરતા નહીં.
હા કરીએ. હા સબસ્ક્રાઈબ કીધું ને એટલે અંધારા હું બેઠો હે ભાઈ કેવું છે.
લાઈટ હોય.
કંઈ વાંધો નહીં ભાઈ. તો ખાસ એસકે ભડાક આવે ચેનલમાં આટો મારી લ્યો, ટાઇટલમાં તમને દેખાતો હશે એસકે ભડાક લખેલું. સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ. કરી દે આ બ્લોગને પૂરો. Bye bye.